જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર વિશ્વનો સૌથી ઊંચો કેબલ પુલ બનીને તૈયાર છે. કાશ્મીર સુધી રેલવે પહોંચવાની દિશામાં આ મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. ભારતનો પ્રથમ કેબલ રેલવે બ્રિજ તૈયાર થઈ ગયો છે. USBRL રેલવેનો મહત્વપૂર્ણ પ્રોજેક્ટ છે. 272 કિલોમીટર લાંબો આ રેલ પ્રોજેક્ટ છે. નદીથી 333 મીટર ઊંચો છે આ રેલવે બ્રિજ. 4 ભાગમાં વહેંચાયેલો છે આ પ્રોજેક્ટ. 96 કેબલ 3 લેયરમાં આ વાયર બનેલા છે. 32,000 ટનના ટેકા મુકાયા છે. 120 વર્ષ સુધી ચાલી શકે એવો આ બ્રિજ છે. નદીની આપ જોઈ રહ્યા છો કે 120 વર્ષ સુધી ચાલી શકે એ પ્રકારનો અદ્ભુત ઉત્તમ નમૂનો આ માનવામાં આવી રહ્યું છે. ભારતનો પ્રથમ કેબલ રેલવે બ્રિજ તૈયાર છે.
બ્રિજ જે છે તે જમ્મુમાં તૈયાર થઈ ગયો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં જે જમ્મુ ખાતે અંજી જે બ્રિજ જે છે તે નામ આપવામાં આવ્યું છે અને ખાસ કરીને આ જે કેબલ બ્રિજ જે છે તેમાં નીચે 32,000 ટનના જે ટેકા છે તે લગાવવામાં આવ્યા છે અને આ કેબલ બ્રિજની ખાસિયત એ છે કે 120 વર્ષ ચાલી શકે તે મુજબનો આ જે બ્રિજ છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આપની સાથે રેલવેના અધિકારી જોડાયા છે. જી સર, मोदी जी का ये सपना साकार होता हुआ यहाँ पे दिखाई दे रहा है, क्या कहोगे?
ये जो ब्रिज बनाया गया है ये 96 केबल के साथ में बनाया गया है। ये बनिहाल और कटरा के बीच वाला ब्रिज है। इस ब्रिज से जो उधमपुर बारामूला सेक्शन है वो सेक्शन फिर से शुरू होने वाला है। जैसे कि आदरणीय प्रधानमंत्री जी का सपना है आसेतु हिमाचल रेलवे का नेटवर्क पहुंचना चाहिए, उस सपने को साकार करते हुए का ये ब्रिज बनाया गया है, जिसमें 96 केबल्स हैं जो 3 लेयर प्रोटेक्शन के साथ है। 15 मीटर की वाइड डेक है। लगभग पूरे ब्रिज की जो लेंथ है 725 मीटर की है, जिसमें से जो मेन ब्रिज का पोर्शन है वो 473 मीटर का पोर्शन है। और ये उम्मीद है कि ये अगले 120 साल तक ये ब्रिज कंटिन्यूएशन में रेलवे की सेवा करेगा और रेल संचालन में मदद करेगा।
તો આપણે જે રીતે સાંભળ્યું તે રીતે 96 જેટલા જે કેબલ જે છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કેબલમાં પણ 3 લેયર જે છે તેનો ઉપયોગ અહીં કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા.